ભક્તોની દશા સુધારનારી માં દશામાની આવતીકાલે પધરામણી થવાની છે, ત્યારે સાવલી નગરમાં દશામાની મૂર્તિઓ લેવા માટે ભક્તોની ભીડ જામી હતી. આવતીકાલથી દશામાના વ્રત શરૂ થઈ રહ્યા છે, જેથી આજથી જ દશામાના આગમનને લઈને ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કેટલાક ભક્તો આજે માતાજીને વાજતે ગાજતે લઈ જતા જોવા મળ્યા હતા. તેમજ બજારોમાં શ્રીફળ, માતાનો શણગાર ખરીદવા પણ દુકાનોમાં ભારે ભીડ જોવા મળતા વેપારીઓ પણ ખુશ જોવા મળ્યા હતા. સાવલીમાં પરબડી બજાર પાસે પ્રસાદ, પૂજાપો, શણગાર લેવા માટે ભક્તો મોટી માત્રામાં ઉમટ્યા હતા. 10 દિવસના ઉપવાસ અને પૂજા અર્ચના કર્યા બાદ 10મા દિવસે આખી રાત જાગરણ કરી સવારે માતાજીની મૂર્તિનું નદી કાંઠે વિસર્જન કરવામાં આવશે.
સાવલી બજારમાં દશામાની ગરાકી આપણે સારી છે. બધા ભક્તો ભાવપૂર્વક દશામાનું પૂજા અર્ચના કરે છે. સાવલીમાં 15થી 20 દુકાનો છે. સાવલીમાં આજથી 35 વર્ષ પહેલાં હું દશામાં લાવ્યો હતો. મારું જોઈને બીજા વેપારી લાયા અને અનેરો ઉત્સાહ છે. બધા ભાવિક ભક્તો બજારમાં અત્યારે દશા માતાજીના બધી ખરીદી કરે છે. પૂજાપો અને 10 દિવસ પૂજા કરશે અને દશામાં બધાની દશા સુધારે અને બધાને ભક્તિભાવપૂર્વક સારા આશીર્વાદ મળે એવી ભાવના.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.